નજીક શિવ ફર્નિચરના એક શોરૂમમાં પણ આગ લાગી છે. આગ લાગતાની સાથે અફરાતફરીનો માહોલ મચી ગયો છે, જ્યારે શોરૂમમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. આગની જ્વાળાએ બહાર નીકળતી જોઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડની જાણ કરતા ફાયર બ્રિગેડના લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, પરંતુ શોરૂમના લાકડાનું ફર્નિચર હોય આગ ઝડપથી પ્રસરતા આગ ભીષણ બનતા અન્ય ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યા હતા અને ચાર ફાયર ફાઇટરોની મદદથી આગ કાબૂમાં લીધી હતી. ભીષણ આગની ગરમીથી પાછળ આવેલા પોલ્ટ્રી ફાર્મમાં બસોથી વધુ મરઘા મોતને ભેટ્યા હતા, જ્યારે દુકાનમાં સોફા, પલંગ, ખુરશી સહિત ફર્નિચર આગમાં બળીને ખાખ થઈને ભારે નુકસાન થયું છે. તો આણંદની અંદર એક લાકડાના ફર્નિચરમાં આગ લાગવાની ઘટના સામે આવી છે.
મારું નામ ધર્મેશભાઈ ગોર છે. હું આણંદ ફાયર બ્રિગેડમાં સ્ટેશન ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. નાવલી ગામે પીઠાનીમાં જે આગ લાગેલી એવો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડની એક ગાડી તુરંત અહીં આગળ આવી ગયેલ અને અહીં આગળ આગ બુઝાવવાની કામગીરી ચાલુ કરેલ. પણ તે દરમિયાન આ એક ફર્નિચર બનાવતું એટલે એકદમ સૂકું લાકડું હતું, એટલે આગની વિકરાળ સ્વરૂપ લઈ લીધેલ. તેથી અમારા બીજા પણ બીજી ફાયરની જરૂર પડેલી, ત્રણ બીજા ફાયર ફાઇટર અહીંયા આવેલા. ટોટલ ચાર ફાયર ફાઇટર આવીને પાણીનો મારો મારીને આગ સંપૂર્ણ રીતે કંટ્રોલ કરી આપેલ છે. તેમ છતાંય પણ પાછળ બાજુમાં એક પોલ્ટ્રી ફાર્મ હતું, ત્યાં આગળ અંદાજિત બસોથી ત્રણસો જેવા મરઘાને મૃત થયેલ છે શેકાઈ જવાથી ગરમીને લીધે, એવું જાણવા મળેલ છે.